નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો ચાલો મિત્રો, આજનો એક ખૂબ જ સરસ મજાનો ધમાકેદાર વિડીયો શરૂ કરીએ. આજે મૂળાનું શાક બનાવું છું અને મૂળાનું સૂકું શાક જે આપણે બેસન નાખીને બનાવશું, ખૂબ જ ટેસ્ટી બને છે અને મૂળા ખૂબ જ હેલ્ધી છે. શિયાળામાં માર્કેટમાં સારા પ્રમાણમાં આવે છે અને એના હેલ્થ બેનિફિટ પણ ઘણા બધા છે. શિયાળામાં દરેક લોકોએ અઠવાડિયામાં બે ત્રણ વાર મૂળા ખાવા જોઈએ. મૂળાને કોઈ પણ સ્વરૂપે ખાઓ, તમે એના પરોઠા બનાવો, એનું શાક બનાવો, કારણ કે મૂળા પાચન તંત્રને મજબૂત બનાવે છે, બ્લડ શુગરને કંટ્રોલ કરે છે, કેન્સર સામે રક્ષણ આપે છે, લોહીને શુદ્ધ કરે છે. તો આ રીતે આપણે મૂળા લઈ લીધા છે, લગભગ પાંચસો ગ્રામ જેટલા મૂળા છે. એના પાનનો આપણે આજે ઉપયોગ નહીં કરીએ. પાનના પણ ઘણા બધા ફાયદા છે, એ પણ પથરીને તોડી નાખે છે. પરંતુ આપણે આજે જે શાક બનાવવું છે ને, એક સૂકી ભાજી જેવું શાક બનાવવું છે, એટલે આપણે ફક્ત મૂળાનો ઉપયોગ કરીશું. તેની છાલ ઉતારી લીધી છે અને હવે એને આપણે નાના નાના ટુકડામાં કટ કરી લેવાના છે. આયુર્વેદમાં મૂળાના ખૂબ જ ગુણગાન ગાવામાં આવ્યા છે કે મૂળો મોગર અને દહીં બપોર પછી નહીં, એટલે આ બપોર પહેલાં જ ખાવાનું છે. એટલે આપણે જ્યારે સવારના બ્રેકફાસ્ટમાં લઈ શકો અથવા તો બપોરે તમે લંચમાં લઈ શકો, અને બપોર પછી સાંજના કે રાત્રે આ મૂળા ખાવાના નથી. તો આ રીતે આપણે મૂળાને કટ કરી લીધા છે અને હવે આપણે એનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે આપણે નોનસ્ટિક પેનમાં બે ચમચા તેલ એડ કર્યું છે અને સાથે અડધીથી પોણી ચમચી જીરું એડ કરીશું, કારણ કે આપણે જીરાથી વઘાર કરવાનો છે. અને સાથે આપણે થોડી હિંગ પણ એડ કરીશું. જીરું ક્રેકલ થઈ ગયું છે તો હવે આપણે થોડા લીલા મરચાંના ટુકડા પણ એડ કરી દઈએ. તો આ રીતે આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને હવે આપણે કટ કરેલા મૂળાના ટુકડાની અંદર એડ કરવાના છે અને હવે આપણે એને બરાબર મિક્સ કરી લેવાનું છે. મૂળાને બહુ ચોળવાના નથી, કારણ કે આ મૂળા છે ને આમ તો કાચા ખાવાના ફાયદાઓ ઘણા બધા છે, પરંતુ આપણે એને સૂકી ભાજી બનાવીએ છીએ, એનું સૂકું શાક બનાવીએ છીએ, એટલે થોડા આપણે મસાલાવાળું કરવાનું છે. થોડી હળદર એડ કરી દીધી છે, સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે અને ત્યારબાદ એને થોડું હલાવી લીધું છે. અને હવે આપણે એડ કરીશું ચણાનો લોટ. બે ચમચી પૂરી ભરીને આપણે ચણાનો લોટને આ રીતે છાંટી દેવાનો છે. અને ત્યારબાદ સૂકા મસાલામાં લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર સ્વાદ મુજબ એડ કરી દેવાનો છે, કારણ કે હળદર તો આપણે પહેલાં જ એડ કરી દીધી છે. તો હવે આ રીતે આપણા બધા જ મસાલા એડ થઈ ગયા છે. હવે ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે આને થવા દઈશું, બરાબર કૂક થવા દઈશું. તો આ રીતે પાંચ મિનિટ ઢંકાયેલું રહેશે ને તો આપણું બેસન બરાબર કૂક થઈ જશે અને સાથે આ બધા મસાલા પણ બરાબર કૂક થઈ જશે. તો આ રીતે આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, ઢાંકણ ખોલીને બરાબર એકવાર હલાવી લેવાનું છે.
અને ત્યારબાદ આપણે થોડા લીલા મરચાં એડ કરીશું, કારણ કે આમાં થોડો લીલો કલર દેખાવો જોઈએ મિત્રો. આપણે કોથમીર પણ એડ કરવાની છે. આપણી પાસે જો મૂળાના પાન હોય તો આપણે એ પણ એડ કરી શકીએ. મૂળાના પાન પણ આમાં એડ કરી શકાય છે, એ પણ ખૂબ સરસ લાગે છે. તો પાંચ મિનિટ માટે આપણે લીલા મરચાંના ટુકડાને એડ કરીને એને બરાબર કૂક કરી લીધા અને આ રીતે આપણું મૂળાનું બેસનવાળું કોરું શાક બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો, કેટલું સરસ દેખાય છે. અને આ મૂળાને બહુ વધારે કૂક નથી કરવાના. ઓવર કૂક કરશો ને તો એના સ્વાદમાં મજા નહીં આવે, એ વસ્તુનો ખાસ ખ્યાલ રાખજો. મૂળા હંમેશા ધીમા તાપથી જ કૂક કરજો. અને ત્યારબાદ આપણે કોથમીરથી એને બરાબર ગાર્નિશ કરીશું. કોથમીરનો સ્વાદ સરસ આવે છે અને હેલ્થ બેનિફિટ તો કોથમીરના ઘણા બધા છે, તમે જાણો છો. તો આ રીતે આપણું મૂળાનું શાક તૈયાર થઈ ગયું છે. મૂળા વિટામિન સીથી ભરપૂર હોય છે અને સાથે તમને મિનરલ્સ પણ મળે છે અને એસિડિટીમાં પણ ઘણા બધા ફાયદાકારક છે. પથરીને પણ તોડી નાખે છે. ફરી એક વખત બે ત્રણ મિનિટ માટે ઢાંકીને કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ બિલકુલ લો રાખેલી છે અને ફાઇનલી આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. હવે હું થોડા લીંબુના ડ્રોપ્સ એડ કરું છું. બહુ જ ખૂબ જ ઓછા લીંબુના ડ્રોપ્સ એડ કરવાથી એનો સ્વાદ ખૂબ સરસ આવે છે, પણ એ ગેસની ફ્લેમ ઓફ કર્યા પછી આપણે એડ કરવાના છે. તો આ રીતે આપણું ખૂબ જ સરસ મજાનું કોરું શાક કે જે તમે લંચ કે બ્રેકફાસ્ટમાં લઈ શકો છો. મિત્રો, આ મૂળા છે ને એ તમારે બ્લડ સુગરને પણ કંટ્રોલ કરે છે અને સાથે બ્લડ પ્રેશરમાં પણ ફાયદાકારક છે. તમારા શરીરમાં કાંઈ પણ ઝીણી ઝીણી બળતરા થતી હોય ને તો એને પણ દૂર કરે છે, તો અને કેન્સર સામે પણ રક્ષણ આપે છે. તો મિત્રો, તમે જરૂરથી આ મૂળાનું શાક શિયાળામાં ખાસ કરીને ખાજો. કાચા મૂળા પણ ખાજો, પરોઠા પણ બનાવજો. મૂળાના પરોઠા ખૂબ જ ટેસ્ટી બને છે અને તમે બ્રેકફાસ્ટમાં ખાશો તો તમને ખૂબ જ મજા આવશે. તો મૂળાના પરોઠાની રેસીપી પણ મેં વિડીયો મૂકેલો છે, તો તમને હું લિંક આપી દઈશ, ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક આપી દઈશ, ઉપર આઈ બટનમાં પણ આપી દઈશ. તો મારી લિંક મુજબ તમે આ મૂળાના પરોઠા પણ ઘરે બનાવી લેજો. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આવી રીતે મળતા રહીશું આપણે નવા નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.